નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મારું નામ વિલાસ. હું આજથી તમારી તૈયારીમાં મદદ કરવા માટે ચેનલ લાવી છું. અહીં તમને ધોરણ 11 અને 12 માટેના અકાઉન્ટના અગત્યનો વિષય, જેમાં MCQ, ટૂંકા પ્રશ્ન અને પ્રેક્ટિકલ સમ જે સ્વાધ્યાયમાં આવે છે તે બધા જ કરાવવાની છું. તો દરેક વિડીયોમાં હું એક ચોક્કસ સ્વાધ્યાય લઈને આવીશ, જેમાં MCQ, ટૂંકા પ્રશ્ન લાવીશ, સાથે જવાબ અને સમજણ પણ આપીશ, જેથી ઝડપથી તમને યાદ રહી જાય. તો ચાલો આજે આપણે પ્રથમ વિડીયો ચાલુ કરશું. એ પહેલાં હું તમને એક જાણકારી આપી દઉં. જો તમે આવા ને આવા અલગ સ્વાધ્યાય, MCQ, ટૂંકા પ્રશ્ન અને પ્રેક્ટિકલ સમ કરવા માટે તમે તૈયાર હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો, જેથી મને આ વિડીયો બનાવવામાં ઉત્સાહ મળે. તો આજના વિડીયોમાં આપણે ભાગીદારી પેઢીનું જે પ્રથમ ચેપ્ટર આપેલું છે તેમના MCQ જોશું. ભાગીદારની મૂડી પરનું વ્યાજ ભાગીદારો માટે શું છે? અ ખર્ચ છે, બ દેવું છે, ક આવક છે, ડ નુકસાન છે. તો આનો જવાબ આપણાને બહુ સહેલી રીતે આવડી જશે. આનો આન્સર છે આવક, કારણ કે ભાગીદારનું મૂડી પરનું વ્યાજ એ આપણાને એક આવક સ્વરૂપે મળે છે. એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ, કઈ પદ્ધતિમાં મૂડીની રકમ બદલાતી હોવાથી મૂડીનું વ્યાજ દર વર્ષે બદલાતું રહે છે? અ સ્થિર મૂડી ખાતા પદ્ધતિ, અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ, ક ચાલુ ખાતાની પદ્ધતિ, ડ આપેલ પૈકી એક પણ નહીં. તો આનો આપણને જવાબ બહુ જ સહેલી રીતના આવી જશે. આપણે ઘણા બધા ખાતાઓ અને એની પદ્ધતિઓ વિશે આપણે જાણીએ છીએ. તો એનો જવાબ છે અ અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં મૂડીની રકમ બદલાતી હોવાથી મૂડીનું વ્યાજ પર દર વર્ષે વ્યાજ બદલાતું રહે છે. સરસ, ચાલો એ પણ આવડી ગયું. એનો આપણો જવાબ છે અ, જે આપણો જવાબ છે. એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો કયા ખાતે અને કઈ બાજુએ લખાય છે? હંગામી મૂડી પ્રથાનો ભાગીદારના ભાગનો નફો કયા ખાતે અને કઈ બાજુએ લખાય છે? અ મૂડી ખાતાની ઉધાર બાજુ, બ મૂડી ખાતાની જમા બાજુ, ક મૂડી ખાતાની ઉધાર બાજુ, ચાલુ ખાતાની ઉધાર બાજુ, ડ ચાલુ ખાતાની જમા બાજુ. તો આનો આપણો જવાબ છે બ મૂડી ખાતે જમા બાજુ, મૂડી ખાતે જમા બાજુ. ઓકે, સમજાઈ ગયું? ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે.
જો સ્થિર મૂડી ખાતાની પત્તી હોય, કેવી મૂડી પહેલાં જોઈ લ્યો, અસ્થિર નથી કીધું, સ્થિર મૂડી ખાતાની પત્તીની વાત કરી છે. તો સ્થિર મૂડી ખાતાની પત્તી હોય તો ઉપાડ ખાતું બંધ કરી વર્ષના અંતે કયા ખાતામાં લઈ જવામાં આવે છે? બહુ જ સહેલો પ્રશ્ન આપણાને પૂછ્યો છે કે કયા ખાતામાં લઈ જવામાં આવે છે? સ્થિર મૂડી પત્તી હોય, કઈ મૂડીની પત્તી કીધી છે? સ્થિર હોય અને ઉપાડ ખાતું બંધ કરીને વર્ષના અંતે કયા ખાતે લઈ જવામાં આવે છે?
ભણેલાને વધુ સારી ખબર હોય,
તો એના આપણાને ચાર ઓપ્શન આપેલા છે જે આપણે વાંચી લઈએ. અ મૂડી ખાતે, બ ચાલુ ખાતે, ક નફા નુકસાન ખાતે, ડ નફા નુકસાનની ફાળવણી ખાતે. બહુ જ સહેલી રીતના આપણને કહી દીધું છે. તો આનો જવાબ થશે બ, ચાલુ ખાતે લઈ જવામાં આવે છે. કયો જવાબ આવશે? ચાલુ ખાતે લઈ જવામાં આવે છે. ચાલો, એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ. ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય છે? શું પ્રશ્ન પૂછ્યો છે? જે ભાગીદારો હોય છે એના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણવામાં આવે છે? એના ચાર ઓપ્શન નીચે પ્રમાણે આપેલા છે. અ ખર્ચ, બ દેવું, ક આવક, ડ નુકસાન. તો આનો આન્સર છે ક આવક, જે આપણાને આવક ગણાય છે. શું આવક ગણાય છે? ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું જે વ્યાજ આપેલું હોય ને પેઢીને, એ એક પેઢી માટે શું ગણાય છે? આવક ગણાય છે. ઓકે, ચાલો હવે આપણે પ્રશ્ન નંબર 6 જોઈએ, જેમાં આપણાને પ્રશ્ન પૂછેલો છે કે ભાગીદાર ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું ગણાય છે? પહેલા પ્રશ્નમાં આપણને શું પૂછ્યું હતું કે ભાગીદારનું મૂડી પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું ગણાય છે? મેં તમને કીધું હતું, યાદ કરો, યાદ કરો, શું કીધું હતું મેં તમને? આવક કીધી હતી, બરાબર? તો હવે એનો જ વિરોધી પ્રશ્ન આપણને પૂછવામાં આવ્યો છે, જેમાં કીધું છે ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ હોય ને, કયું કીધું છે? પહેલાં તો ઉપાડ પરનું વ્યાજ કીધું છે. ઉપાડ પરનું વ્યાજ હોય ભાગીદાર માટે શું ગણાય છે? તો એ ગણાય છે ખર્ચ. એક મિનિટ, ચાલો હું કલર બદલાવી લઉં. જવાબ માટે આપણે કયું કલર? હા, રેડ. તો શું ગણાય છે? ખર્ચ ગણાય છે. ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદારો માટે ખર્ચ ગણાય છે, જ્યારે ભાગીદારના મૂડી પરનું વ્યાજ એ ભાગીદારો માટે આવક ગણાય છે. સરસ, સમજાઈ ગયું. ચાલો એના પછીનો પ્રશ્ન લઈએ. એના પછીનો પ્રશ્ન છે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે શું? એ પૂછ્યું છે. શું પૂછ્યું છે કે નફા નુકસાન ફાળવણી ખાતું હોય છે ને, એક નફા નુકસાન ખાતું હોય ને એક એની ફાળવણી કરવાનું ખાતું હોય છે. તો એ ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે શું ગણવામાં આવે છે એ આપણને પૂછ્યું છે. નીચેના આપણે 5 ઓપ્શન જોઈ લઈએ પહેલાં. તો અ આપેલો છે કાચો નફો, બ કાચી ખોટ, ક વહેંચણી પાત્ર નફો કે ડ વહેંચણી પાત્ર ખોટ. તો જો ઉધાર બાકી આપણને કીધી છે, આપણે વેપાર ખાતાની લઈ લઈ ઉધાર બાકી, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી લઈ લઈ કે પછી નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી લઈ લઈ, એમાં આપણને ખોટ મળે છે. જ્યારે જમા બાકી ઓછી અને વધુ કઈ બાકી આપણને મળે છે? ઉધાર મળે છે. ત્યારે ઉધાર જે બાજુ જે આપણો સરવાળો કરીને જે આવે છે કુલ જવાબ, એ કી બાજુ હોય છે? ઉધાર બાકી હોય ત્યારે આપણે એને શું કહેવામાં આવે છે? વહેંચણી પાત્ર ખોટ કહેવામાં આવે છે. જ્યારે નફા નુકસાન ખાતાની આપણને મળે ત્યારે કાચો નફો અથવા તો શું કે કાચો નફો નહીં, કાચો નફો તો જમા બાકી હોય ત્યારે કહેવામાં આવે, ઉધાર હોય નફા નુકસાન ખાતા તો કાચી ખોટ કહેવામાં આવે છે. એ આપણાને બહુ સારી રીતના ખબર છે. તો આ પ્રશ્નનો જવાબ શું થશે? આપણો જવાબ થશે વહેંચણી પાત્ર ખોટ, કારણ કે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી કહી છે એટલા માટે. બરાબર સમજાઈ ગયું? ચાલો એના પછીનો પ્રશ્ન લઈએ. જો ભાગીદારી કરારનામામાં મૂડી પર વ્યાજની જોગવાઈ કરવામાં ન આવી હોય, જો ફરીથી વાંચીએ એકવાર, જો શું કીધું છે આપણને કે ભાગીદારો જે કરારનામું લખે છે, જે બધા ભાગીદારો ભેગા થઈને લખે છે કોનો કેટલો ભાગ અથવા તો કોણ લોન લઈ આવે તો એને કેટલા ટકા વ્યાજ આપવાનું, બધી જ વાત એમાં લખાયેલી હોય છે. એવું એક કરારનામું બધા ભાગીદારો ભેગા થઈને કરે છે એની વાત કરી છે. તો ભાગીદારી કરારનામામાં મૂડી પર વ્યાજની જોગવાઈ કરવામાં આવી ન હોય, આવી હોય તો આપણે કહી દીધું હોય કે આટલા ટકા વ્યાજ આપણે મૂડીની જો કોઈ લઈએ ને તો એના ઉપર વ્યાજ આપવાનું છે. પણ જો એની જોગવાઈ જ કરવામાં ન આવી હોય તો આપણે શું તો કેટલા ટકા વ્યાજ આપવું પડશે એની વાત કરી છે. તો આપણે કેટલા ટકા પહેલાં આપણે ઓપ્શન જોઈ લઈએ. અ કીધું છે શું? અ કીધું છે 6%, બ કીધું છે 9%, ક કીધું 12 અને ડમાં કંઈ નહીં. તો આનો આપણો આન્સર શું થશે? તો એનો આન્સર થશે કાંઈ જ નહીં, કારણ કે કેની વાત કરી છે? મૂડી ઉપરની વ્યાજની વાત કરી છે, એટલે એમાં આપણે એને કાંઈ જ નહીં આપી શકીએ. સમજાઈ ગયું? ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે. એના પછીના પ્રશ્નમાં કેની વાત કરી છે? જો ભાગીદારી કરારનામા સ્પષ્ટ ન હોય તો પેઢી ભાગીદારે લીધેલી લોન પર કેટલા ટકા વ્યાજ ગણાય છે? વ્યાજ ગણાય છે. જો આ પહેલાંના પ્રશ્નમાં આપણને જોગવાઈ કરવામાં આવી, જોગવાઈની વાત કરી હતી, કઈ જોગવાઈ ન કરી હોય ત્યાંની, પણ આ એના ઉપર શું છે? લીધેલી લોન પર કેટલા ટકા વ્યાજ ગણવામાં આવે છે. તો મેં તમને આગળમાં કીધું કે કેટલા ટકા હતી? તો કે 6%. તો આનો જવાબ શું આવશે એમ? 6%. સમજાઈ ગયું? કોઈ પણ ભાગીદારે લોન લીધી હોય તો એના ઉપર કેટલા ટકા વ્યાજ ગણવામાં આવે છે? જ્યારે કોઈ પણ શું કહેવાય સ્પષ્ટ કરાર ન હોય કરારનામામાં, કરારપત્રમાં એમાં કાંઈ લખેલું ન હોય કે 12%, 9%, 8% એમ કાંઈ લખેલું ન હોય, તો ત્યારે આપણે ભાગીદારે લીધેલી લોન ઉપર કેટલા ટકા વ્યાજ ગણવામાં આવે છે? તો કે 6% વ્યાજ ગણવામાં આવે છે. ચાલો થઈ ગયું, સરસ. હવે આના પછીનો પ્રશ્ન આપણે લઈએ. એના પછીના પ્રશ્નમાં શું પૂછેલું છે આપણને? એક પ્રેક્ટિકલ નાનો એવો સમ પૂછેલો છે, જેનો આપણે આન્સર આપી દઈએ. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 10 છે, આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે.
એ, બી અને સીની શું કીધું છે? મૂડીનું પ્રમાણ આપેલું છે 3:2:1 હોય તો વર્ષનો વહેંચણીપાત્ર નફો 66 હોય તો સીને કેટલો નફો મળે એની વાત થઈ છે. તો અહીંયા આપણાને આ જે પ્રમાણ આપેલું છે એ નફા નુકસાનનું પ્રમાણ નથી. આ કેનું પ્રમાણ છે? તો કે મૂડીનું પ્રમાણ આપેલું છે. તો એના ઉપર આપણે વહેંચણીપાત્ર નફો વેચવાનો નથી. તો આપણાને જ્યારે નફા નુકસાનનું પ્રમાણ આપેલું ન હોય ત્યારે આપણે શું કરવાનું? આપણે સરખા ભાગમાં નફો વેચી નાખવાનો. તો ત્રણેય ભાગીદારને કેટલો કેટલો? 1:1 જેમના ભાગમાં આપણે નફો વેચી દેવાનો, કે ત્રણેયના સરખા ભાગ આપણે કરશું તો કેટલો થશે આપણો નફો? 22,000 જવાબ આવશે. સમજાઈ ગયું? આ જે પ્રમાણ આપેલું છે એ કેનું આપેલું છે? મૂડી પરનું પ્રમાણ આપેલું છે, મૂડીનું નફા પ્રમાણ આપેલું છે. જો કે આપણે કયું પ્રમાણ જોઈએ? નફા નુકસાનનું. જો કે આમાં નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી. જ્યારે પણ નફા નુકસાનનું પ્રમાણ આપેલું ન હોય ત્યારે આપણે સરખા ભાગમાં નફો વેચી દેવાનો હોય છે. સરસ, ઓકે. ચાલો, આજના આપણા MCQ પૂરા થઈ છે, જે સ્વાધ્યાય 1ના MCQ હતા. અને જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો કે હું કયા પ્રકારના વિડીયો તમારી સાથે લઈ આવું. કોઈ પણ કોન્સેપ્ટના રિલેટેડ તમારે કોઈ પણ જોતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અથવા તો પ્રેક્ટિકલ સમ તમારે કોઈ પણ શીખવા હોય તો એની તમે કોમેન્ટ કરી શકો છો. આનાથી મને ખબર પડશે કે તમને કેવા પ્રકારના દાખલા શીખવા છે અને તમે આગળ શું કરવા માગો છો. તો આવા ને આવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક અને શેર કરજો તમારા મિત્રો સાથે, જેથી હું આવા વિડીયો વધુને વધુ બનાવું અને તમારી પરીક્ષા માટે તમને ઉપયોગમાં આવે. આ વિડીયો હું છે ને માત્ર ને માત્ર બોર્ડની એક્ઝામને લક્ષ્યમાં લઈને બનાવું છું. જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હશે ને એ જ તમારા માટે આવશે, બરાબર? ઓકે, તો thank you very much to watching to my video. Thank you.